સુરત શહેર મનપાના ભાજપના કોર્પોરેટરને હાર્ટ એટેક આવતા તેઓને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરો દ્વારા તેઓને મૃત જાહેર કરાયા હતા. તો મળતી માહિતી અનુસાર સુરત શહેર મહાનગરપાલિકાના ભાજપના કોર્પોરેટર ગેમર દેસાઈને કોર્પોરેશનમાં કામ અર્થે આવ્યા હતા, જે બાદ અચાનક જ તેઓને હાર્ટ એટેક આવતા તેઓ ઢળી પડ્યા હતા, જે બાદ તેઓને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા. તો હોસ્પિટલમાં ફરજ પરના તબીબો દ્વારા તેઓને મૃત જાહેર કરાયા હતા. તો અચાનક જ કોર્પોરેટર ગેમરભાઈ દેસાઈનું મોત નિપજતા પરિવારજનોમાં શોકની લાગણી વ્યાપી જવા પામી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.